એકથી દસ બોલો.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, નવ.
આઠડે?
આઠડે આઠ, નવ વડે નવ, એક દસ.
ચલો, સાત વારના નામ. સોમવાર બોલો. સોમવાર.
સોમવાર.
પછી?
ગુરુવાર.
મંગળવાર.
મંગળવાર.
બુ- હમ?
બુધવાર.
ગુ- હા.
શુક્રવાર, શનિવાર.
રવિવાર. રવિવારે શું હોય?
રજા.
આપણા દેશનું નામ શું છે?
ઝંડો.
એમ નહીં, આપણા દેશનું નામ? ભારત. આપણા દેશનું નામ?
ભારત.
જિલ્લો?
અમદાવાદ.
તાલુકો?
Detroj.
આપણા ગામનું નામ?
રામપુરા.
રામપુરા. તમારું આખું નામ શું છે?
રામપુરા.
તારું તારું તારું.
વંશિકા.
વંશિકા. પપ્પાનું નામ શું છે?
મહેશભાઈ.
મમ્મીનું નામ?
કાજલબેન.
પપ્પાનું નામ? મહેશભાઈ.
મહેશભાઈ.
તો દાદાનું નામ શું છે?
કનુ દાદા.
કનુ દાદા. તો દાદીનું નામ શું છે?
કમુબા.
કમુબા. અને કાકીનું નામ?
આરતી કાકી.
આરતી કાકી. થોડી નજીક આવી. હા, તો કાકાનું નામ શું છે?
પટુ કાકા.
હમ તારા દીદી છે ને, મોટી દીદી છે, એ મોટી દીદીનું નામ શું છે?
કાવ્યા.
કાવ્યા. તો પછી નાની દીદીનું નામ?
સુહાની.
સુહાની. અ, આપણું જે રાષ્ટ્રીય ફળ છે એ શું છે? રાષ્ટ્રીય, આપણા રાષ્ટ્રીય ફળ કયું?
કેરી.
અ, રાષ્ટ્રીય ફૂલ?
ગુલાબ.
કમળ. કયું?
કમળ.
હમ સરસ. હવે એબીસીડી બોલજો, હા.
A B C D E F G H I L M N P Q R S T U V W X Y Z.
J K O અરે વાહ! ને આપણા સરપંચ શ્રીનું નામ શું છે? આપણા જે આપણા સરપંચનું નામ શું છે? કુંવરજી. હમ.